સ્વામિનારાયણ ભગવાન, રાધા કૃષ્ણ દેવાની. ભગવાન સ્વામિનારાયણ આ ખૈયા ખત્રીનું ઘર છે. અહીંયા ભગવાન સ્વામિનારાયણ એક બે વાર નહીં પણ અનેક વાર પધાર્યા છે અને ખૈયા ખત્રી ભગવાન કાળ જમેલા. એક દિવસની ઘટના એવી ઘટે, અહીંયાથી 150-200 કિલોમીટર ભગવાન સ્વામિનારાયણ ત્યાં હતા અને ખૈયો ખત્રી અહીંયા બેઠા હતા. એ વખતે ભગવાન અહીંયા એની ઘેરે આવ્યા, આવીને જમવાનું માંગ્યું. તો ખૈયા ખત્રીએ તો મહારાજને જમવાનું તો બનાવી દીધું. કેમ કે ભગવાન, તમે તો ઠેઠ 100 ગાંવ દૂર હતા ને. તો કે અમે ભગવાન છીએ, જ્યાં અમારા ભક્તો સંકલ્પ કરે ત્યાં અમે પૂગી જઈએ છીએ. ત્યાર પછી ભગવાને કેટલા વખત દિવ્ય સ્વરૂપ ધારણ કરી ભગવાને અહીંયા ખૈયા ખત્રીના દર્શન આપ્યા. આપણે જે મંદિરના દર્શન કર્યા એ મંદિર આજથી 150 વર્ષ પહેલાંનું છે. ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદથી સત્સંગ બહુ વધ્યો, બધા સુખી થયા, બધા ગાડીઓવાળા થયા, એટલે ત્યાં ગાડીઓ જઈએ કે નહીં, એટલે પછી આખરે આપણે દર્શન કરવા જવાનું છે. એ મંદિર આખું અહીંથી ત્યાં બારું લઈ ગયા. અહીંના પૂજારીઓ એ કંઈક વિદેશ કંઈક ઠાકોરજી માટે લેવા ગયા, એટલે આખું વાહન સમુદ્રમાં બુડ્યું. અહીંયા જે અત્યારે હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ છે, રાધાકૃષ્ણ અને હરિકૃષ્ણ અને ઘનશ્યામ મહારાજ, એ હરિકૃષ્ણ મહારાજ ત્યાં એને સમુદ્રમાં બસાવવા ગયા અને આખા હોળી હોતા એને કાઢ્યા. એટલે આ બહુ પુરાતન ગામ છે. આમાં આ ગામની અંદર જેટલા ભગવાન સ્વામિનારાયણના આશ્રિતો છે એ બધા સુખિયા છે. બાકીના બીજા હજી બધા અહીંના તમે જોજો, એના મકાન, એના ઘર આ તે જોજો. અને આપણે મંદિરે જઈએ ત્યાં જોજો. હવે અહીંથી આપણે મંદિરે જવાનું છે, ત્યાં આરતીના દર્શન કરીને પછી અહીંયા આશ્રમ છે ત્યાં જવાનું, પછી અહીં સમુદ્રમાં સ્નાન કરવાનું.